ડીસા ધર્મનગરીમાં ગૌવૈભવનો મહા મહોત્સવ. ડીસા શહેરની પાવન ધરતી પર પ્રથમ વખત 7 દિવસીય શ્રી ગૌકૃપા કથાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી ગૌધામ પથમેડા પ્રેરિત શ્રી રાજારામ ગૌશાળા આશ્રમ ટેટોડા તથા શ્રી જડિયાણા ગૌ હોસ્પિટલના સંયુક્ત માર્ગદર્શન હેઠળ ડીસા શહેરની પાવન ધરતી પર પ્રથમ વખત 7 દિવસીય શ્રી ગોકૃપા કથાનું ભવ્ય આયોજન શ્રી ગૌસેવા સમિતિ banaskantha અને જલિયાણ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. આ ગૌકથા 17 નવેમ્બર 2025થી 23 નવેમ્બર 2025 દરમિયાન યોજાશે. રાત્રે 8થી 11 વાગ્યા સુધી કથાનું વક્તવ્ય પરંપરાગત વેદાંત સંસ્કૃતિની સુગંધ ધરાવતા પૂજ્ય સાધ્વી શ્રદ્ધા ગોપાલ સરસ્વતી દીદીજી દ્વારા આપવામાં આવશે. આ ગૌકથાના મુખ્ય યજમાન માતૃશ્રી પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર ડીસા છે અને કથા દરમિયાન દરરોજ અલગ અલગ સેવાભાવી પરિવારો દૈનિક યજમાની નિભાવશે. આ ખાસ કાર્યક્રમમાં ડીસા તથા આસપાસના વિસ્તારના અનેક ગૌપ્રેમી પરિવારો ઉત્સાહપૂર્વક યજમાનો તરીકે જોડાયા છે. હવાઈ પિલ્લર મેદાન, હાઈવે, ડીસા ખાતે યોજાનાર આ ગૌકથાનો મુખ્ય ઉદ્દેશ્ય ડીસા અને આસપાસના પ્રદેશમાં ગૌપ્રેમ જાગૃત કરવા, ગૌસેવા, ગૌરક્ષણનું મહત્વ સમજાવવા અને પેઢીઓને ગૌવૈભવથી પરિચિત કરવાનું તેમજ બીમાર અને અશક્ત ગાયોની સારવાર માટે શ્રી જલિયાણ ગૌ હોસ્પિટલનું નિર્માણ છે. સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ સોશિયલ મીડિયા તથા ગૌ સેવા સંબંધિત પ્લેટફોર્મ દ્વારા પણ કરવામાં આવશે. ડીસા શહેર અને આસપાસના તમામ ગ્રામ્ય શહેરી વિસ્તારોના ગૌપ્રેમી ભાઈ બહેનોને આ પવિત્ર ગૌકથામાં સહપરિવાર ઉપસ્થિત રહી ગૌ વૈભવનો નિરાંતે લાભ લેવા શ્રી ગૌસેવા સમિતિ banaskantha અને જલિયાણ ગૌ સત્સંગ મંડળ દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
Deesa નગરમાં તારીખ 17/11/2025 સોમવારથી 23/11/2025 રવિવાર સુધી પૂજ્ય શ્રદ્ધા ગોપાલ દીદીજીના વ્યાસાસને ગૌકૃપા કથાનું આયોજન કરેલ છે. ડીસા નગર અને ડીસા તાલુકો, banaskantha જિલ્લાની ગૌપ્રેમી પ્રજા અને સમગ્ર સનાતન હિન્દુ પ્રજા આ ગૌકથાનો લાભ લે એટલા માટે સુંદર આયોજન કરેલું છે અને સાથે 7 દિવસ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આવે એટલા માટે સૌ પત્રકાર મિત્રો અને સમગ્ર કાર્યકરો, આગેવાનો, ગૌપ્રેમીઓનો ખૂબ સારો સહકાર મળી રહ્યો છે, એનો પણ અમને વિશેષ આનંદ છે. ધન્યવાદ.
જય ગૌ માતા, જય ગોપાલ. ડીસા નગરની પાવન ધરા ઉપર જે ગૌકૃપા કથાનું આયોજન થયું છે, એ કથાની અંદર સૌ ડીસા નગર અને આજુબાજુની પ્રજા જે ગૌ માતા આપણા જીવનમાં શું ઉપયોગી છે અને ઘરે ગૌ માતા રાખવાથી આપણા જીવનમાં શું પરિવર્તન થઈ શકે છે એ હેતુથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાના પાવન સ્થળ ઉપર ગૌ માતાના ઘી દૂધથી બનતી પ્રોડક્ટ અને ધાર્મિક પુસ્તકો જેવી વસ્તુઓનું પણ વેચાણ અહીંયા થશે અને આ કથાની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને જાગૃત કરે એવો દીદીના મુખેથી કથાનું આયોજન થશે.